મૃત્યુની સાધના કરતા ટાઈમ મહારાણા પ્રતાપે કીધું કે જ્યારે મનુષ્યનું સન્માનથી સાથે જીવવાનું અસંભવ થઈ જાય ત્યારે મનુષ્યને સન્માનથી મરી જવું જોઈએ. આ મહારાણા પ્રતાપ શીખાડી ગયા છે. હું પણ એની જ વંશજ છું. કેસરિયા બાના પહેરી નીકળી ગઈ છું. ધમકીઓ આપે છે, મારવું હોય તો મારી નાખજો, પણ કાયરોની જેમ તો નહીં જીવું. બે હજાર વીસ પહેલા લવજિહાદ મુક્ત ભારત કરીને દેખાડશો. માટે તમારે મને મારવી હોય તો મારી નાખજો, પણ વીર યોદ્ધાની જેમ બલિદાન દઈશ માતૃભૂમિ માટે. અને અમુક લોકો ભલે અમારા બહિષ્કારની વાત કરે, પર માતા ઉમિયા હાજરા હજુર છે એ તમે માનો છો ને? બે હાથ ઊંચા કરીને કયો, માનો છો ને? તો આજે માતા ઉમિયાની ઈચ્છા હતી કે કાજલ હિન્દુસ્તાની આ મંચ ઉપર આવે, એને બોલાવી છે એટલે હું આવી છું. અને માતા ઉમિયાજીનો આશીર્વાદ લઈને અહીંયાથી જઈશ કે લવ જિહાદમાં કાર્ય ક્યારેય પણ નહીં રોકાય. પટેલ સમાજની દીકરી પણ મારી જ દીકરી છે અને સમસ્ત હિન્દુ સમાજની પણ દીકરી મારી દીકરી છે ને એના માટે જો મારે બલિદાન દેવું પડે તો દઈશ, રોજ ઝેર પીવું પડે તો પીશ, પણ કાર્ય કરતી જ રહીશ.